કોઈપણ મુશાયરામાં જેમને ઊભા થતાં જ તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવે એવા સુપ્રસિદ્ધ શાયર એટલે જલન માતરી. પોતાની વેધક ગઝલો અને આગવા અંદાજમાં એને રજૂ કરવાની શક્તિથી ગમે તેવા મુશાયરાને લૂંટી લેનાર જલન માતરી વિશે આપણે અન્ય વિગતો મેળવીએ એ પહેલાં સાંભળીએ એમની એક સુપ્રસિદ્ધ ગઝલ એમના જ અવાજમાં.
મઝહબની એટલે તો ઇમારત બળી નથી, મઝહબની એટલે તો ઇમારત બળી નથી, શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. મઝહબની એટલે તો ઇમારત બળી નથી. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુજે લખી નથી. તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુજે લખી નથી. ને કેવા સુકનમાં પર્વતે આપી હશે વિદાય, કેવા સુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. કેવા સુકનમાં પર્વતે આપી હશે. ને ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે મેં ઉતાવળ કરી નથી. ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે મેં ઉતાવળ કરી નથી. ને શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં તો ક્યાંય પયંબરની સહી નથી. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં તો ક્યાંય પયંબરની સહી નથી. મઝહબની એટલે તો ઇમારત બળી નથી. ને ડૂબાડી દઈ શકું છું ગળાબૂડ સ્મિતને, ડૂબાડી દઈ શકું છું ગળાબૂડ સ્મિતને, મારી કને તો અશ્રુઓની કંઈ કમી નથી. ડૂબાડી દઈ શકું છું ગળાબૂડ સ્મિતને, મારી કને તો અશ્રુઓની કંઈ કમી નથી. જીવનની મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસ નહીં તો હજી કળવળી નથી. જીવનની ઠેસ નહીં તો હજી કળવળી નથી, મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસ નહીં તો હજી કળવળી નથી, મઝહબની એટલે તો ઇમારત પડી નથી.
વ્યંગ, શંકા, ખુદા સામે ફરિયાદ અને આક્રોશ ઉપરાંત ખુદ્દારીથી ભરપૂર એવી ગઝલોથી ગુજરાતી ગઝલ વિશ્વને ઉજાગર કરનાર જલન માતરીનું મૂળ નામ અલવી જલાલુદ્દીન. એમનો જન્મ તારીખ એક નવ ઓગણીસો ચોત્રીસના રોજ ખેડા જિલ્લાના માતર ગામે થયો હતો. એમના પિતાનું નામ સાઉદ્દીન અલવી, માતાનું નામ ઉમરાવ બેગમ.
પિતાશ્રી ધર્મગુરુ હતા, બડા વિદ્વાન માણસ હતા.
શું નામ પિતાનું?
સાદુદ્દીન સાહેબ, પીરઝાદા સૈયદ સાદુદ્દીન સાહેબ વિદ્વાન માણસ હતા. અને અમ્મી પણ ભણેલા નહોતા, પણ અરબી ભણેલા હતા. અને અરબી કુરાન ને એ હદીસ ને બધું એ વાંચે. અને એમને બહુ લાડલો દીકરો હતો. હું વધારે સૌથી નાનો જ ને, કારણ કે ચાર ભાઈઓ હતા. સૌથી વડીલ ફખર માતરી, વજેટ વજ્ર માતરી, ત્રીજા મઝર માતરી, ચોથા જલન માતરી. એટલે વધારે લાડકો, નાનો હતો એટલે લાડકો હતો તમે બધામાં. એમાં
અને પત્નીનું નામ દુરેશહવાર. Ahmedabad શહેરની મધ્યમાં આવેલા મુસ્લિમ વિસ્તાર રાયખડ દરવાજા પાસે રહેતા જલન માતરીએ ગઝલો લખવાની શરૂઆત કેવી રીતે કરી એ એમના જ મુખે સાંભળીએ.
ગઝલ લખવાની થોડા તો એવી જ હતી કે પ્રેરણામૂર્તિ બ્રધરભાઈ ફખર માતરી ગઝલ લખતા હતા, વાર્તાકાર સારા હતા. નવચેતનમાં એમને એ વખતમાં વાર્તાઓ છપાતી હતી. અને એમને કારણે એ વેણીનું સંપાદન કરતા, બોમ્બેનું વેણી સાપ્તાહિક નીકળતું હતું બદ્રી કાચવાળાનું, એ આખું સંપાદન એ કરતા હતા. એમાં ગઝલો છપાતી યાર લોકોની, એ વાંચતા હતા, ત્યાં રંગ લાગી ગયો. અને પછી ગાલિબને વાંચ્યા અને બધાને વાંચ્યા ધીરે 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 પ્રમાણે લખ લખતા તો આ ગઝલ જે પહેલાં સંભળાઈ એ લખી મેં, તો એ જ ટોપ ગઈ યાર. એટલે મેં કહ્યું હું સારું લખું, અરે તુમ તો બહુત અચ્છા લીખતે યાર, લખો આગળ લખો, ઠીક છે.
જલન સાહેબે ઓગણીસો ત્રેપનમાં મેટ્રિકની પરીક્ષા પાસ કરી.
માતરમાં તો હાઈસ્કૂલ હતી જ નહીં, એટલે ખેડામાં હાઈસ્કૂલ હતી.
બરોબર.
એ high school Edward Memorial High School, Edward Memorial High School ખેડામાં.
અચ્છા. બોરસદમાં પણ એક એડવર્ડ મેમોરિયલ હાઈસ્કૂલ, એડવર્ડનું પેલું હતું એના.
હા, પણ એ વખત અંગ્રેજ બ્રિટિશ ટાઈમનો હતો ને, એટલે બધા રાણીઓને એડવર્ડોના નામ લગાતા હતા.
બરોબર.
એટલે એ એડવર્ડ મેમોરિયલ હાઈસ્કૂલની અંદર ચોથા ધોરણથી હું ભણ્યો ઇંગ્લિશ, એટલે સાત સુધી, અને ત્યાં પાસ થયો મેટ્રિક.
હમ.
અને પછી આગળ જઈ નથી શક્યો હું. ફાધરે કીધું બસ હવે બંધ કરી દો, હવે કંઈ આપણી શક્તિ નથી વાંચવાની, આટલા બધાને ભણાયા બધાને, આપણે બંધ કરી. એટલે મેટ્રિક સુધી આવીને and matric second class pass થયો હતો.
હમ.
પછી નોકરી લાગી ગયા.
અચ્છા.
જાતે જાતે નોકરી લાગી તો મહી કેનાલ કન્સ્ટ્રક્શન, જ્યાં જ્યાં વળાંક બોરી આગળ બંધ બંધાય છે, એ એ ઝીરોથી પોઈન્ટથી બંધો ત્યારે હું મને નોકરી મળી, ત્યાં ત્યાં નોકરી કરી મેં. પણ ત્યાં જોયું કે અહીંયા બધું ચોરીઓ ચાલે છે,
હમ.
ચોરીઓ ચાલે છે, અહીંયા પૈસા બધા બનાવે છે, તો મને ના ગમ્યું. મેં તો છોડી દીધી નોકરી. આપણને હરામનું જોઈએ જ નહીં યાર, સારી વાત નહીં. કારણ કે પેલું બેંક બેન્કિંગ જે બને ને, તો એ દોઢ લગભગ એક ફૂટનું બેન્કિંગ માટી નાખે, પછી એના પર પાણી ફેરવાનું, પાણી પછી ફૂટ રોલ, શીપ રોલ, ફોટો ફેરવવાનું, એવું બધું કંઈ થાય નહીં.
હમ. હમ.
પછી બે ફૂટ ને ત્રણ ફૂટ ચાલતું હોય બધું. આ કિનારા તૂટી જશે સાલા, અને રહેશે નહીં.
હા.
સવારે આપણે નોકરી છોડી દીધી. પછી ડીએસપી ઓફિસમાં નોકરી કરી, ત્યાં બી આ જ બધું ચાલતું હતું યાર, કરપ્શન ને આ એ છોડી દીધી.
અચ્છા.
પછી છેવટે પછી સ્ટેટ ટ્રાન્સપોર્ટમાં આવ્યો, તો અહીંયા સ્ટેટ ટ્રાન્સપોર્ટ ઓગણીસો સત્તાવનથી ઓગણીસો બાણું સુધી સલંગ રહ્યો હું, બિલકુલ સ્વચ્છ રીતે.
હમ.
ત્યાં બી પૈસા બનાવી શકતો હતો પણ બનાવી નથી શક્યા, કારણ કે હરામની રોજી તે ઠોકર જ મારી છે.
હમ. અચ્છા.
ઈમાનદારીથી જીવ્યા છીએ એ જ આનંદ છે, એનો આનંદ છે.
એમના પુસ્તકો અને પારિતોષિકોની વાત કરીએ એ પહેલાં એમના જ કંઠે સાંભળીએ એક મુક્તક અને ગઝલ.
કે પીધા જગતના ઝેર એ શંકર બની ગયો, ને કીધા જગત દુઃખો સહન એ પયંબર બની ગયો. મળતો નથી દરજ્જો કોઈ સાધના વિના, તારી મેળે તું ખરો ઈશ્વર બની ગયો. લખવાની મેં શરૂઆત કરીને એટલે સૌથી પહેલી ગઝલ જે લખાઈ એ સંભળાવું છું, બરાબર, પહેલી જ.
બિલકુલ.
જે કંઈ મને મળે તો એ માંગ્યા વગર મળે. જે કંઈ મને મળે તો એ માંગ્યા વગર મળે. દિલ પણ હવે મળે તો તમન્નાથી પર મળે. દિલ પણ હવે મળે તો તમન્નાથી પર મળે. જે કંઈ મને મળે તો એ માંગ્યા વગર મળે. જીવનમાં એ જ આસ છે, મન હો તો કર કબૂલ. જીવનમાં એ જ આસ છે, મન હો તો કર કબૂલ. દુનિયા મને મળે જો તમારી નજર મળે. દુનિયા મને મળે જો તમારી નજર મળે. જે કંઈ મને મળે. ને નાગણ ગૌરતલબ શહેર હે, નાગણ સમી આ રાત સલૂણી બની રહે. નાગણ સમી આ રાત સલૂણી બની રહે. મુજને ફરી જો તારા મિલનની ખબર મળે. મુજને ફરી જો તારા મિલનની ખબર મળે. જે કંઈ મને મળે તો એ માંગ્યા વગર મળે. ને સંધ્યા ઉષા ના તો જ તમાશા થશે ખતમ. સંધ્યા ઉષાના તો જ તમાશા થશે ખતમ. ધરતી મહી ગગનને જો રહેવાને ઘર મળે. સંધ્યા ઉષાને તો જ તમાશા થશે ખતમ. ધરતી મહી ગગનને જો રહેવાને ઘર મળે. ને મકતા છે એ તકરાર ઊભી કરી છે. એક વસ્તુ આમ માગે છે, બીજી વસ્તુ આમ માગે છે, એમાં વાત છે. છે દિલની માંગ એ કે મળે છુટકારો ગમ થકી. છે દિલની માંગ એ કે મળે છુટકારો ગમ થકી. છે ગમની માંગ એ કે જલનનું જીગર મળે.
ઉર્મિની ઓળખ અને જલન એમના જાણીતા ગઝલ સંગ્રહો છે. જ્યારે સુપ્રસિદ્ધ કુમાર માસિકમાં એમણે લખેલા પરિચયાત્મક લેખોનો સંગ્રહ છે ઉઘડી આંખ બપોરે રણમાં. જલન માતરી એમની ગઝલ ક્ષેત્રની ઉત્તમ સેવાઓ બદલ ગુજરાત રાજ્ય દ્વારા સુપ્રસિદ્ધ વલી ગુજરાતી ગઝલ એવોર્ડથી સન્માનિત થયેલા છે.
આવા એક અદના ગઝલકારના ગઝલ વિશેના વિચારો પણ મનનીય છે.
જો આ રીતે જો લખાશે ને તો ગઝલનું ભાવિ અંધકારમય છે, અસલ ગઝલો જ ભૂલાઈ જશે. કારણ પછી આ જ તકતા ઉપર આવી ગયું છે, ઉપર જ્યાં એ મેગેઝિન ખોલો તો એ જ દેખાય છે. ને હું તો હવે વાંચતો બી નથી, વાંચવાની કોઈ જરૂર નથી. અને પ્રોડક્શન તો કેટલું બધું, ઓગણીસો એમ માનો ને, મારા વિદ્યાર્થી કાળથી લખતો છું, પછી દોઢસો ગઝલો નથી લખી શક્યો. એટલે માટે આપણે રઘુભાઈ ભાઈ લખ્યું એમનું મારા ઉપર કે બહુ થોડું લખ્યું છે પણ લાખોનું ઉપર રાજ કરે છે એ તો આ ગઝલ કહેવાય યાર. મારો તો એ જ છે, સમજી વિચારીને લખો. અને હું કહું કે કાફિયા રદીફ બી એવા ઢૂંઢો કે જે સરળ હોય, એની એની વાણી બી સરળ હોવી જોઈએ. એ તો છે જ નહીં. હવે હવે આ મારું માનું કે હશે, મારી ગઝલ હતી, હશે કારણ કોઈ બીજું કે હું લથડી ગયો હોઈશ, હકીકતમાં તો હું પીતો નથી પણ પી ગયો હોઈશ. હશે કારણ કોઈ બીજું કે હું લથડી ગયો હોઈશ, હકીકતમાં તો હું પીતો નથી પણ પી ગયો હોઈશ. અને આ શેર છે કે નહીંતર હાથમાંથી જાય છટકી સી મજાલ એની, નહીંતર હાથમાંથી જાય છટકી સી મજાલ એની, હું સપનું જોઈને પાછો જરૂર ઊંઘી ગયો હોય. હવે આમાં તમને વાત છે કે આ ઊંઘી ગયો હોય શબ્દ હું કાફિયા લાવવાનો હતો તો ચાર કલાક બેસી રહ્યો રાતે. રાતે એક વાગે ગઝલ શરૂ થઈ હતી, ચાર વાગે ચાર વાગે આ શેર ઉતર્યો, ત્યાં સુધી પકડીને બેસી રહ્યો હતો. તો આજે આવી મહેનત બી કરવી પડે છે. તો એ અમર થઈ ગયો છે, દાદ મળે છે ખૂબ, મળ્યા વગર રહેવે જ નહીં દાદ. નહીંતર હાથમાંથી જાય ઝટકી સી મજા લેની, હું સપનું જોઈને પાછો જરૂર ઊંઘી ગયો હોય, હશે કારણ.
આજે અગ્નાએંશી વર્ષની જૈફ વયે પણ જલન માતરી કુદરત અને માનવ માત્રને પ્રેમ કરતા કરતા ગઝલના સર્જનમાં સતત વ્યસ્ત રહે છે.